હા, બે થાન
જય માતાજી મિત્રો. તો જો અમારે આજ આપણે મા મહિનાના નોરતા હાલી રહ્યા છે માતાજીના, અને આજ બીજું નોરતું છે અને બીજ છે.
બે સામે અંદર.
તો અમારા નવરાત્રી યુવક મંડળના ભાઈઓ અમે આજે રામજી મંદિરે, એટલે કે આપણે બહુસરમાની ગરબી માતાએ અમે દર્શન કરવા આવ્યા છીએ. અમારા નવરાત્રી યુવક મંડળના સભ્યો બે ચાર જણા. આપણે આહો મહિનામાં તો નવરાત્રી આપણે રમે જ છે આ લોકો, પણ આ મા મહિનાના નોરતામાં અમસ્તા માતાજીના દર્શને પણ આવે છે અને અત્યારે દીવા ધૂપ ને એવું બધું કરે છે.
ભાઈ
અમારે મહેશભાઈ છે, પછી કાળુભાઈ છે,
ઊભી કરવી પડશે ને?
આડી ગઈ.
આડી આડી ને.
આની પર અમારે અજયભાઈ છે, અને આ છે અમારે
હા, અહીંયા આપી તમે.
ઓલું દિવેલ નાખજે.
માતાજીનું ગરબી માતાના દીવા ધૂપ કરવી છે. હું તમને બતાવું વિડીયોમાં. જો આ છે બધા અમારા ફોટા માતાજીના. પછી આ આની પાસે અમારે મહેશભાઈ, જે બહુ સારા પાત્ર ભજી બતાવે છે આહો મહિનાના નોરતામાં.
હમ.
જય માતાજી, બોલો કાક બે શબ્દ.
જય માતાજી, જય માતાજી.
નોરતા હાલે છે,
આ આહો મહિનાના નોરતા છે એમાં. આ
શરૂ છે લ્યો.
મા મહિનાના નોરતા હાલે છે, આ બીજું નોરતું છે, તે ભાવથી માના દર્શન કરવા આવ્યા છે ત્રણ ચાર જણા.
જો અમારે કાળુભાઈ દીવા કરે છે માતાજીના.
હમ.
અમારે ગરબીમાં છે,
ગરબી માતાના ફોટા હરખા લે બેહીન,
લાવડો લ્યો, દીવો થાય.
વિડીયો શરૂ છે.
પણ આમ હરખા આવે એમ બધા ફોટા.
અગરબત્તી એકલા.
પછી અમારે અણપા અજયભાઈ છે. અણપા જોવા જરીક અજયભાઈ, જય માતાજી.
બોલો બોલો. જય માતાજી, જય માતાજી.
આ છે અમારે અજયભાઈ, અને આ
હાલે અજય હાલે.
હાલે.
મેન થાનક છે અમારે માતાજીનું ત્રિશુલ. જોવો,
થાન દે થાન.
આ અમારા વડવા વખતનું છે.
થાન દેવી કહેવાય, થાન દેવી.
હા, થાન દેવી. અત્યારે આપણે રૂમમાં છે માતાજીની ઓવડીમાં.
એમ નહીં, થાન દેવી.
તો બધા મિત્રોને આવો મા મહિનાના નોરતાના જય માતાજી.
મહેશભાઈ શ્રીફળ વધે.
અને આવું બધું અમારું યુવાનોનું કામ છે.
વધેલું તો નાખું તો જલરામનું શું કરીશું?
દર નોરતામાં માતાજીના આવે. જો આ ગરબી માતા છે, આ છે અમારે રામજી મંદિર, આ છે બધું.
જેવી માતાની ઈચ્છા, બરોબર.
અહીં પણ અમારે મહેશભાઈ શ્રીફળ વધેરી રહ્યા છે.
ઊભું ખાઈ ભાઈ.
ઊભું ફાટ્યું, વાહ ભાઈ વાહ.
હમ.
જય તો બોલાવીએ છીએ માતાજીની.
જો.
તો બધા મિત્રોને જય માતાજી. બીજું હું બીજા બ્લોકમાં આપણે મળીશું. તો અમારા વિડીયોને શેર કરજો અને વિડીયોમાં કમેન્ટમાં જય બહુસરમાં લખી નાખજો. જય માતાજી બધાને. અમારા રામધરી નવરાત્રી યુવક મંડળ તરફથી બધા મિત્રોને, સર્વને, દેવી ભક્તોને જય માતાજી, જય અંબે, જય બહુસરમાં.
જય બહુચર.
હાલો હાલો, જય માતાજી. ચાલો, હજી હું તમને આગળ રૂમ બતાવું અમારા માતાજીની. તૈયાર થવાની અમારા નવરાત્રી યુવક મંડળના સભ્યોને બધાને તૈયાર તૈયાર થવાની રૂમ છે. અમારા અજયભાઈ જો એને અગરબત્તી કર્યા રહેશે માતાજીના થાનકે.
રેડી ને અશોકભાઈ?
રેડી રેડી, આવ.
જય બહુચરાજી માતાજી જય.
હા, જો આ બધી અમારે સામાન હજી પડ્યો છે, થોડોક હમો નમો કરવાનો છે. આની પાસે કાંસ છે, આ કાંસ બતાવવો અજયભાઈ. અમારે નવરાત્રી યુવક મંડળને બધાને તૈયાર થવા માટેની રૂમ છે. જો કાંસ બાસ બધું કપલેટ હો ભાઈ, કાંઈ ઘટે જ નહીં. વાહ ભાઈ વાહ, રેડી રેડી.
રેડી ને? તો ભાઈ
જો આ બધું અમારે સામાન છે.
બધું બતાવો, કબાટે ખોલીને બતાવજો.
હા હા, આની પાસે કબાટ પડ્યા છે, એમાં બધે અમારે વસ્તુ પડી છે અમારા નવરાત્રી યુવક મંડળોની. તો બધા મિત્રોને જય માતાજી, જય બહુચરમાં, જય અંબે. વિડીયોમાં કમેન્ટમાં બધા બહુચરમાં લખી નાખજો મારા વાલા. જય માતાજી.